નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, ચૂંટણીની વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની તૈયારીઓ થઈ રહી છે. હું અત્યારે આવ્યો છું પોરબંદર, એટલે કે સુદામાની નગરી, સુદામાની જે એક આ જગ્યા છે ત્યાં આવેલો છું. આખા વર્લ્ડમાં એક જ આ પોર પોરબંદરની અંદર આ જગ્યા આવેલી છે સુદામાની, અને લગભગ ઇતિહાસથી બધા વાકેફ હશો. ભાઈબંધી કૃષ્ણને સુદામાની મિત્રો એવી પવિત્ર જગ્યા છે. ત્યારે આ જગ્યાની વાત કરવામાં આવે તો જગ્યાનો વિકાસ થાય એને લઈને ઘણા બધા વડીલો અહીંયા સાંજે આ જગ્યામાં એક આ જગ્યાની જે એનર્જી છે એનર્જી લેવા માટે અહીંયા બેસતા હોય છે. અને એ વડીલો સાથે આપણે વાત કરશી કે આ જગ્યામાં એવી કઈ કઈ ખૂટતી કડીઓ છે કે જેને સરકાર તાત્કાલિક ધોરણે પૂરી કરે. જેમ કહેવામાં આવે કે રમતગમતના સાધનો હોય, વૃદ્ધોને બેસવા માટેના બાંકડા તો છે જ, પણ અલગ બીજી કોઈ વ્યવસ્થા હોય, વૃક્ષ વાવવાની કોઈ વાત આવે, કઈ કઈ એવી ખૂટતી કડીઓ છે. શું નામ છે પહેલાં તમારું?
મારું નામ કિશોરભાઈ,
કિશોરભાઈ, ક્યાં રહેવાનું તમારું?
પોરબંદર.
પોરબંદર. આ સુદામાની જે નગરી છે એની વાત કરવામાં આવે, આ જગ્યામાં એવી કઈ કઈ
આ આખા વર્લ્ડની અંદર એક જ સુદામા મંદિર છે વર્લ્ડની અંદર, પણ અહીંયા ધર્મશાળા ક્યાંય છે નહીં. આ રીતમાં રહેવા માટે બહાર જાત્રા રાજ આવે, પણ રહેવાની જમવાની કઈ સગવડતા નથી. પેલી તો આ સગવડતા કરવી જોઈએ, વ્યવસ્થા. હું કે અહીં જાણે ધર્મશાળા થઈ જાય, જમવાની વ્યવસ્થા થાય, ચા પાણી શું થાય, બધા જાત્રામાં છે, બધામાં અહીં નથી. ને બીજા નંબરમાં એવો ધારાસભ્ય એવો સંસદસભ્ય જોઈએ કે આ પોરબંદરનો વિકાસ કરે, કે પોરબંદરનો ઉદ્યોગ નાખી કે માણસો બેકાર હોય તો એ ધંધે ચડી જાય. હું એ રીતે
કઈ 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 પ્રકારના ઉદ્યોગની જરૂર છે અને વિકાસની વાત કરવામાં આવે તો આ જગ્યામાં તમે એવો કયો વિકાસ ઈચ્છો છો?
વિકાસ કે સફેદ સિમેન્ટનો ફેક્ટરી નાખીને, તમે સિમેન્ટ ફેક્ટરી હતી બંધ થઈ ગઈ, સફેદ સિમેન્ટ ફેક્ટરી નાખે ને તો એ આખા વર્લ્ડમાં એનો હાલે. હું
તો શું આટલા વર્ષો થયા, કેટલા વર્ષથી આ જગ્યા બની એને આ ડેવલપ થઈને?
આ બની આ ડેવલપ છે એને તો જાજા વર્ષ થઈ ગયા છો, એ તો મને ખબર નથી, પણ આખા વર્લ્ડની અંદર એક જ સુદામાજી મંદિર છે, બીજું કંઈ.
પણ આનું રિનોવેશન ક્યારે થયું છે?
હા, હમણાં થયું હતું, આ કલર કામને કર્યું હતું આનું, આ ખોડી નાખ્યું બેઠવાનું આ બધું, બાકી પછી બીજું કંઈ થયું નથી આમાં.
આ શું તમને લાગે આ બાબા આ જગ્યાને લઈને ક્યારે કોઈ ધારાસભ્ય પાસે, સાંસદ પાસે રજૂઆત કરવામાં આવી છે?
અર્જુનભાઈ એની મોડ આવ્યા હતા, પછી કહેતા હતા કઈ ધર્મશાળા આને કરવું, પછી પાછા કઈ પછી આવ્યા નહીં અર્જુનભાઈ.
અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા ધારાસભ્ય, અત્યારે ભાજપમાં છે.
તે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ એટલે ભાજપમાં છે હતા, અત્યારે કોંગ્રેસમાં હતા. હં
તો વાત કરવામાં આવે વિકાસની તો તમને શું લાગે છે આગામી દિવસોમાં કેવી સરકાર જોઈએ છે, કઈ પ્રકારનો વિકાસ થવો જોઈએ? કારણ કે આપણે રાજાને સત્તા સોંપવા સોંપવાની છે, આપણે એને રાજા બનાવવાના છે, તો આપણા રાજા કેવા હોવા જોઈએ?
આપણે રાજા ગરીબ માણસોને એને ફેક્ટરી નાખે ને તો માણસો ઉદ્યોગ થઈને અહીં સુદામાજીમાં ધર્મશાળા જમવાની વ્યવસ્થા કરી દે કે જે જાત્રાળુ આવે એને માટે હો, જાત્રાળુ બહારથી આવતો હોય એને માટે ઉતારો અને જમવાની ને ત્યાં પણ વ્યવસ્થા કરે તો આ એક એમ કહેવાય કે ધર્મ સ્થાન છે હો. એવી
એક ધર્મ સ્થાન છે. બીજા વડીલો છે મારી પાસે, સાથે એમને વાત કરી. શું કહેશો વડીલ, અત્યારે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, બધા પક્ષો લડી રહ્યા છે. આમ તો બે જ પક્ષ છે, કારણ કે આમ આદમી પાર્ટી હવે કૉંગ્રેસ સાથે વિલીન થઈ ગઈ એટલે એ બંને મળી ગયા છે અને હવે ભાજપ છે એક બાજુ. આપણે વાત કરવી છે વિકાસની. વિકાસ કેટલો જરૂરિયાત છે પોરબંદરમાં અને કેવી સરકાર હોવી જોઈએ?
modi જેવી.
modi જેવી. શું લાગે છે તમને મોદીમાં?
modi જેવી. મોદીમાં modi છે એ બરોબર છે.
બોલો,
વડોપ્રધાન જોઈએ તો modi જેવો જ જોઈએ.
કારણ કે
વડાપ્રધાન છે પણ અહીંયા સુધી વડાપ્રધાન કેટલી વાર પહોંચ્યા તમારા પોરબંદર સુધી?
હા, એ લગભગ બે ફેરી આવ્યા ને, બે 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 ફેરી, એક ફેરી વિલા આવ્યા હતા.
હે
વહેલા આવ્યા હતા. અને સ્થાનિક ધારાસભ્યની વાત કરવામાં આવે, સાંસદની વાત કરવામાં આવે તો એમને કેટલું ધ્યાન આપ્યું છે પોરબંદર પોરબંદર પ્રત્યે?
ના, પોરબંદર અટાણ સુધી તો નતા આપ્યું, પણ હવે જો આપે તો સારું એમ.
હજી સુધી કાંઈ મળ્યું નથી.
આજે સુધી કાંઈ મળ્યું નથી.
એટલે માત્ર modi સાહેબને તમે ચાહો છો.
modi સોચને.
modi સાહેબની વાત કરો, શું કહેશો વડીલ, આગામી જે ચૂંટણીની વાત કરવામાં આવે, અત્યારે ઘણા બધા વાત તો આંદોલનની પણ થાય છે, એટલે શું કહેશો તમે વાત કરી, શું કામ આ લોકોને bjp પ્રત્યે આટલી લાગણી છે, કૉંગ્રેસ પ્રત્યે શું કામ આટલી નફરત છે?
એવું છે ને, આ એક ફેક્ટરી એક બંધ છે બધી તમામ ફેક્ટરી. એમાંથી કોક કોક ચાલુ થાય ને તોય વાંધો ના આવે, તો એ બંધ છે. તો ભાઈ ચાલુ કરે તો ફાયદો છે આમાં.
પણ વાત વારે ઘડીએ ફેક્ટરીની આવે છે, તમને modi ગમે છે અને ફેક્ટરી નથી આવતી, આ બે વચ્ચેનું અંતર કેમ નથી નીકળતું?
અંદર એ તો મોદીને કેમ ખબર પડે? આપણે તો ના ખબર પડે.
તો તમે રજૂઆત ક્યારે કરતા નથી તમારા સાંસદ હોય, ધારાસભ્ય હોય, કે ભાઈ અમારી વાત અમારી modi સાહેબ પ્રત્યે લાગણી છે તો અમારી વાત modi સાહેબ સુધી પહોંચવી જોઈએ?
અમે શું તો વાત તો ઘણી, નાના માટે શું વાત કરી શકે?
નાના માણસો રહ્યા અમે.
તો વખાણ કેટલા કરશો પછી?
વખાણ જોઈએ એટલે થાય, તો વખાણ શું કરે ફાયદો?
modi.
modi. મિત્રો, ખાલી માત્ર modi સાહેબની લોકચાહના છે. વડીલ શું કહેશો કે કેવી સરકાર હોવી જોઈએ,
ભાજપને જ દઈએ ને તો આપણે.
એનું કારણ?
હા, આપણા દેશમાં સારું કરે છે ને બધું દેશ માટે.
દેશમાં સારું કર્યું, પોરબંદરમાં કેટલું સારું થયું?
પોરબંદરમાં તો બધી વાત છે હવે સારું.
હે,
પોરબંદર એવું કઈ છે નહીં સારું કરવા.
એટલે દેશમાં શું શું સારું થયું?
હમ બે એ modi કરે છે, સારું જ કરે છે, બીજું શું કરે?
હા, આમ ના ના આમ વાતું થાય. હમણાં ખેડૂતોનું આંદોલન આંદોલન થયું, ખેડૂતોનું એ આમ
એમાં આપને ભાઈ એમને ભાઈ કઈ અનુભવ ના હોય, કઈ અનુભવ કઈ હોય નહીં આપને.
એટલે અનુભવ નથી. એટલે તમે bjp તમને પસંદ છે.
હમ હમ.
bjp ધારાસભ્ય, સાંસદ,
હમ.
bjp મિત્ર પ્રભુત્વ છે, કારણ કે modi સાહેબની ખૂબ લોકચાહના છે. અન્ય વડીલ મારી પાસે છે. વડીલ, શું કહેશો? કારણ કે તમે બુઝુર્ગ છો, તમે મતદાન કરો છો અને તમને તો અમારા કરતાં પણ વિશેષ અનુભવ છે. સરકાર કેવી હોવી જોઈએ? આપણે રાજા બનાવવાના છે દેશના, આપણા વિસ્તારના નહીં, આપણે એને આખા દેશની જવાબદારી સોંપવાની છે. કેવા હોવા જોઈએ?
સારા હોવો જોઈએ. આ એટલો ભાવ વધારો ન હોવો જોઈએ. અત્યારે ચીજ વસ્તુનો ભાવ વધારો બહુ જ હતી, ડીઝલનો, પેટ્રોલનો ને સસ્તું આવશે ને આ વધારે ભાવ છે પબ્લિક પાસે લે.
એટલે મોંઘવારી નડે છે, બીજું શું શું નડે?
મોંઘવારી ના, મોંઘવારી બાજરાના બસો રૂપિયા હતા, એના અત્યારે છસો રૂપિયા છે. એક વીસ કિલોના બસો રૂપિયા હતા, અત્યારે એના છસો રૂપિયા છે. એ modi સરકારે વધારે.
પણ લોકો modiને ચાહે છે, bjpને ચાહે છે.
હા, લોકો modiને ચાહે છે, એ રૂપિયા વાળા ચાહે છે, નબળા માણસો નથી ચાહતા.
નબળા માણસો નથી ચાહતા, પણ ઘણા નબળા લોકો એમ કહે છે કે અમે તો modiને જોઈને મત આપીએ છીએ.
જી ના, એ વાત ખોટી છે. એ તો પછી એક ગામ હોય એમાં સારો માણસ હોય એને રૂપિયા આપ્યા હોય, પછી બધાને વેચી દે થોડા થોડા, ભાઈ modiને મત દેજો, આવું બધું.
એટલે પહેલા આવું થતું તમારા જમાનામાં?
હા હા, હાજી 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 હાજી.
તમારા જમાનામાં આવું થતું? તો અત્યારે કૉંગ્રેસ હતી, તમે વાત કરો છો modi સાહેબની, કૉંગ્રેસે કહ્યું.
કૉંગ્રેસ સારી સરકાર હતી.
અર્જુનભાઈએ શું કામ કર્યું? અર્જુનભાઈ હતા ને ધારાસભ્ય.
હા, અર્જુનભાઈ ઘણું કામ કર્યું સારું, ખોટું નથી.
આ સુદામાની જે આપણે જે જગ્યા ઉપર બેઠા છે ત્યાં વિકાસ નથી થયો.
હા,
ઘણા બધા લોકો એવું કીધું કે અર્જુનભાઈએ કાંઈ કર્યું નથી,
ના ના ના, અર્જુનભાઈએ કામ કર્યું પોરબંદરમાં, સારામાં સારું કામ કર્યું.
તો એ પાછા bjpમાં હાલ્યા ગયા.
એક બીજી વાત સાંભળો, અર્જુનભાઈને ત્યાં જાય ને ફરિયાદ કરવા, બધી ફરિયાદ સાંભળે. પછી બાબુ બોખરીને જાય તો અંદર આવવા જ ન દે, એને ઘેરે અંદર જ ના આવવા દે. અર્જુનભાઈને દરવાજા ખુલ્લા આવવાના, ગમે ત્યારે આવો, ગમે તે ફરિયાદ કરો, કામ થઈ જશે તમારે.
મારે એક તમને પ્રશ્ન પૂછવો છે કે તમે તો અનુભવી છો, ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે અમે જ્યારે મીડિયા સમક્ષ જાય ઘણા લોકો વડીલ બોલતા પણ નથી અને ક્યાંક જો કોઈક બોલવા જાય તો એનો અવાજ દબાવી દેવામાં આવે છે.
જી હમ દબાવી દેવામાં.
વાત કરી તો હમણાં ખેડૂત આખું આખું આંદોલન હતું, કારણ કે જય જવાન જય કિસાનનો એક આખે આખો નારો આપણા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીએ આપ્યો હતો. અને અત્યારે જવાન અને કિસાન શું કહેશો એને લઈને?
એક મારી વાત સાંભળો, અમારે હું એસટીનો ડ્રાઈવર છું, રિટાયર. દસ હજારથી વીસ હજાર લોકો એસટીના રિટાયર માણસો છે, એના પગાર આ પેન્શન વધારતા જ નથી. હજાર રૂપિયા પેન્શનમાં હું અત્યારે ભરે, હાલો હજાર રૂપિયા પેન્શન, બારસો રૂપિયા, પંદરસો રૂપિયા. અમારા modi પાસે પાંચ પાંચ લાખ રૂપિયા પડ્યા જમા અત્યારે બધા કર્મચારીના, પાંચથી દસ લાખ કર્મચારી છે.
એટલે તમને પાછા નથી મળ્યા હજી, એટલે તમે અરજી કરતા હશો ને?
હજી ના નથી મળ્યા. અરે બહુ મગજમારી કરી, ક્યાં આપ્યું નથી કઈ.
તારીખો દીધા કરે, તારીખો દીધા કરે, કાંઈ આપ્યું જ નથી.
એમ તો વાત તો પંદર લાખની થઈ હતી એકાઉન્ટમાં.
અરે ભાઈ, જાજી વાત થઈ હતી, હવે આપે તો થાય ને ભાઈ.
તો તમે અર્જુનભાઈને ક્યારે વાત ન કરી કે આ બાબતને લઈને વિરોધ કરો?
અર્જુનભાઈ કે હું સત્તા પર આવો ને તો તમારો રસ્તો થઈ જશે એમ કીધું.
એટલે હવે શું લાગે છે, હવે તો અર્જુનભાઈ ગયા એમની સાથે, તો હવે તમને વિશ્વાસ આવે છે કે થઈ જશે?
હા, વિશ્વાસ અર્જુનભાઈ માથે વિશ્વાસ સો ટકા છે.
વાહ. અહીંયા મિત્રો વ્યક્તિગત માહોલ જોવા મળે છે ક્યાંક ને ક્યાંક, અને ક્યાંક ને ક્યાંક મોદી સાહેબની વાત કરવામાં આવે છે.
બાકી
વડીલ, મારે તમારી સાથે વાત કરવી છે કારણ કે એક ધાર્મિક જગ્યા ઉપર આપણે બેઠા છીએ, ચૂંટણીનો માહોલ છે. શું નામ છે તમારું?
મારું નામ જયંતિભાઈ છે.
જયંતિભાઈ, શું કહેશો, કારણ કે તમે તો અમારાથી ખૂબ ઉંમરમાં મોટા છો અને તમારો અનુભવ અમારે જાણવો છે, કારણ કે આપણે કોઈ પક્ષાપક્ષીની વાત નથી કરવી, મીડિયા ક્યારે કોઈ પક્ષની તરફેણ નથી કરતું, પરંતુ રાષ્ટ્રની જ્યારે વાત આવે, દેશની જ્યારે વાત આવે, જ્યારે આપણે રાજાની નિમણૂક કરવાની વાત આવે તો આપણા રાજા કેવા હોવા જોઈએ અને એની નીચેની જે સેના હોય એ સેના કેવી હોવી જોઈએ?
હા હા, ના બરોબર. હા, વાત હા. સેનાની બાબત એવું છે કે જે સેનાપતિ હોય કે લશ્કર હોય પાછળ, પણ સેનાપતિ જો નબળો હોય ને તો લશ્કર ભલે સબળું હોય તો એની હારત થવાની છે.
એટલે તમને અત્યારે હાલની જે વર્તમાન પરિસ્થિતિની વાત કરવામાં આવે તો શું લાગે છે, સેનાપતિ નબળા છે કે પછી એની સેના નબળી છે?
આમાં બે બાબત છે ભાઈ. આમાં તો જે પ્રજા ઉપર આધાર રાખે છે, પ્રજાને જેટલી એના ભવિષ્યમાં જે એની પ્રગતિમાં જે સંતોષ થયો હશે, કોઈ બી સામાન્ય માણસ, મધ્યમ માણસ, એવા ઘણા માણસો છે કે જેના દિલ મન આશીર્વાદ આપેલા છે મોદી સાહેબને એમના ને મોદીએ પણ જીવનમાં જિંદગીમાં બહુ ગરીબી જોયેલી માણસ વ્યક્તિ છે. ને જ્યાં આ કોંગ્રેસને તો હું વર્ષોથી હું જોયેલું છું, કે રાજા સાહેબ પહેલાંની વાત છે. હવે કોંગ્રેસને તો બહુ બધું સુખમાંથી જીવનમાં ઉછરેલા છે. અને ગરીબી શું છે, દુઃખ શું છે, એની પરિસ્થિતિ શું છે એ એને નહીં, એનું ફેમિલી બાબત એ પહેલેથી જ એને ઘોડિયામાં હિંચકા ખાતા હોય સુખના, તો એ દુઃખને શું સમજી શકે મોટા થઈને? એટલે મારી બાબત એ છે કે મોદી સાહેબ જો એને બહુ એને જીવનમાં આધ્યાત્મિક છે, ધાર્મિક છે ને પ્રજા માટે બહુ બહુ એને ભોગ આપેલો છે. તો હું ઈચ્છું છું, ભગવાનની પ્રાર્થના કરું છું કે એ જો આવે તો એ બદલ હું તમે એમના ચરણ સ્પર્શને નમસ્કાર કરું છું.
વાહ, એટલે તમને સેનાપતિ મજબૂત લાગે છે?
હા,
સેનાપતિ, મિત્રો સેનાપતિ મજબૂત છે.
એનું લશ્કર નબળું સબળું હોય, લશ્કર સેનાપતિ જો સબળો હોય ને તો લશ્કર ભલે નબળું હોય પણ એની હંમેશા વિજય હોય.
મોદી સાહેબ લશ્કર લશ્કર સબળું છે કે નબળું છે? વાહ, લશ્કર ભલે નબળું હોય પણ એના સેનાપતિ. બેનો શું કહેશો, કારણ કે આપણે તો ઘરનું બધું તમારે જ સંભાળવાનું, કારણ કે ગૃહિણી કેવા આપ, રસોડાનું બધું તમારું સંભાળવાનું હોય, એટલે મારે બેન વાત એ કરવી છે, કારણ કે આ એક પવિત્ર ભૂમિ છે પોરબંદર, એટલે મહાત્મા ગાંધીનું જન્મસ્થળ, સુદામાની નગરી, અને આ જગ્યામાં ઘણી બધી એવી વિકાસની ખૂટતી કડીઓને લઈને વાત કરવામાં આવી. તો હવે આપણે આટલા સમયમાં ધારાસભ્યની વાત થતી, જિલ્લા પંચાયતના પ્રમુખની વાત થતી, સરપંચની ચૂંટણીઓ જોતા, પરંતુ જ્યારે રાષ્ટ્રની વાત આવે, એટલે અત્યારે રાષ્ટ્રનો માહોલ ચાલુ છે, રાષ્ટ્રની ચૂંટણી છે, તો શું કહેશો, તમને શું લાગે છે બેન, આ વખતે કેવા વડાપ્રધાન હોવા જોઈએ આપણા?
મોદી સાહેબ છે તે બરાબર છે, ઘણું કર્યું છે, કરે છે, એમાં કંઈ ખોટું નથી, પણ તોય વચ્ચે આમ ઘણી ક્યારેક અટકી જાય છે ઘણા બધા કામ ઉપરથી અટકી જાય. જો કે એ સો રૂપિયા મોકલે ત્યારે અમારા સુધી પાંચ રૂપિયા પહોંચે છે. એટલે ઘણા હજી છે એવું એ છે, પણ મોદી સાહેબ છે બરાબર છે, એમ વાંધો નથી, પણ મોંઘારો તો અડધી પડતી છે.
મોંઘ
અમને બહેનોને બહુ મોંઘારત નડે છે. ગેસના બાટલા છે, શાકભાજી, કઠોળ, અનાજ, આ મસાલા, મોંઘારત તો છે જ સર.
બેન, પણ ક્યાંક ને ક્યાંક એવી વાત થતી હોય છે કે મોંઘવારી સામે મજૂરી પણ વધી ગઈ છે, ઇન્કમ પણ લોકોની વધી છે.
એ તો બરાબર છે સર, પણ બધાને તો સરખું ન હોય. બહુ ગરીબ મધ્યમ વર્ગના હોય એને તો એટલી ઇન્કમ ન હોય, એને વધારે નડે. ધારો કે અમારા જેવા હોય એને વાંધો નહીં કે લેવલ લઈ લઈએ ગમે એમ, પણ અમારાથી જે નીચાવાળા હોય એને તો બિચારાઓને નડવાની જ છે. એટલે આપણે તો બધાનું વિચારવાનું હોય, હું મારું તો ન વિચારું. એટલે ઘણાને વાંધોય છે, મોંઘારત છે.
શું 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 કહેશો માં?
મન ના જવાબ દેતા.
ના, તમે બોલ્યા કાંઈક બોલ્યા સસ્તાઈ ને બોલ્યા, શું જોઈશ તમારે, શું જરૂરિયાત છે?
ના ના, બોલા તો ગમે તે કયો, એમાં બોલવાનું છે. મેં
આ ચૂંટણી આવે છે, આપણા રાજા કેવા હોવા જોઈએ?
આ મોંઘવારી થોડીક ઓછી થઈ જાય, સસ્તાઈ થઈ જાય ને તો ઉપાધિ નહીં ભાઈ.
પણ એ તો એમ કે છે માં કે મોંઘારા સામે પણ કમાણી વધી ગઈ છે.
છે છે આવક.
કમાણી એટલી નબરે.
હા, એટલે કમાણી વધી છે, પરંતુ વડીલે જેમ વાત કરી એમ વડીલ બહેનોએ વાત કરી કે
સાહેબ બે કિલો અનાજ આપે છે, બે કિલો અનાજ કેટલો ટાઈમ હાલે?
હે,
બે કિલા ચોખા આપે, બે કિલા ઘઉં આપે, કેટલો ટાઈમ હાલે? હાલો કયો. હે,
પણ મોદી સાહેબની લોકચાહના બહુ છે.
બધી વાત સાચી, પણ બે કિલો અનાજ, બે કિલો ચોખા, બે કિલો ઘઉં, બાકી બીજું કાંઈ નહીં. ખાંડ ને બધા પૈસા પૈસા લે, ખાંડ લેવી તો
પણ ઘણા લોકો એવું કહેતા હોય છે કે મફત લેવાની શું કામ આશા રાખો છો?
મફત ક્યાં લે? ભલે ને પૈસા લે, પણ રાહત રાહતનો માલ તો લેવો કે ના લેવો? કૂપનનો માલ તો લેવો ને, ભલે ને જે પૈસા થાય લે એના રાહતના. એમ બે કિલો શું વરે આપણને?
હા, બે કિલામાં કાંઈ ન વરે, એટલે ક્યાંક ને ક્યાંક મોંઘવારીનો મુદ્દો પણ સામે આવ્યો છે. મારી સાથે અંદર ઘણા બધા બુઝુર્ગ છે, વડીલ છે, અત્યારે જેમને એક શોખ છે, કારણ કે આ પ્રિન્ટ મીડિયા મિત્રો એક એવું છે કે જ્યાં સુધી એની ઉપર નજર ના નાખે ને ત્યાં સુધી આ વડીલોના આત્માને સંતોષ ન થાય, એટલે આ લોકોને તો વિશેષ અનુભવ હશે. શું નામ છે વડીલ તમારું?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, મારે વાત કરવી છે, અત્યારે ચૂંટણી લોકસભાની ચાલુ છે, તમારી સાથે હાથમાં, તમારી સામે જ હાથમાં ન્યૂઝપેપર છે તમારો, તો કારણ કે આ અનુભવ છે, તો કેવી સરકાર હોવી જોઈએ, કઈ પ્રકારનો વિકાસ થવો જોઈએ, લોકોનું કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ અને કેવા વડાપ્રધાન હોવા જોઈએ?
સારા વડાપ્રધાન હોવા જોઈએ અને દેશનું ભાવિ સારું રહે અને જનતા માટે પણ કલ્યાણકારી હોય ને એવા પ્રધાનોની આપણે એવા એવા પ્રધાનોને આપણે મત આપી અને એને વિજય બનાવવા.
આપણે તો બધાને સમય આપ્યો છે, કોંગ્રેસને આપ્યો છે, અત્યારે છેલ્લા દસ વર્ષ bjpને પણ આપ્યા છે, તો તમને શું લાગે છે કે આ વખતે પરિવર્તન કે પછી modi સાહેબ?
એ તો હવે સાહેબ હવે જનતા ઉપર આધાર રાખે છે, આપણા ઉપર તો
તમારું અનુમાન શું કહે છે કે કારણ કે તમે તો રેશિયો કાઢ્યો હશે ને, સાહેબ આવ્યા પછી દેશ કેટલો સુરક્ષિત છે, દેશનો કેટલો ફાયદો થયો છે, આ બધી બાબતોને લઈને તમે તો ન્યૂઝપેપર વાંચો છો એટલે વાકેફ હશો.
હા, એ તો બધું સાહેબ સારું છે. આ આ બાબતમાં જો સારું સુકાન દેશ માટે ચલાવવાનું હોય અને સારું શાસન ચલાવવાનું હોય, જનતા માટે બધું કરવાનું હોય, એવાને જ આપણે ચૂંટવાના છીએ અને જે થાય.
જે મિત્રો, આ સુદામાની નગરી અને ગાંધી બાપુની શું કહેશો વડીલ, આ જે જગ્યા છે એની વાત કરવી છે મારે, પોરબંદરના વિકાસની વાત કરવી છે, કારણ કે ઘણા બધા લોકો એવું કીધું કે અહીંયા કંપનીની જરૂરિયાત છે, પણ એ ખાલી પોરબંદરના વિકાસની શું થશે, કારણ કે આપણે તો આખા દેશની વાત કરવાની. શું નામ છે તમારું?
જે બટુક
બટુકભાઈ, શું કહેશો?
હું તો આમાં નો કોમેન્ટ.
એમ નો કેમેન્ટ નહીં, તમારું અનુમાન શું છે? આપણે કોઈ પક્ષની તરફેણ નથી કરવાની, મીડિયા ક્યારે કોઈ પક્ષની તરફેણ નથી કરતું, પરંતુ પ્રજાની સુખાકારી માટે એવા કયા મુદ્દા છે કે જે તમારા મનની અંદર છે?
એ મને એક મોંઘવારી બહુ ઘટાડે ને, મોંઘવારી બહુ વધી છે. ભલે અનાજ આપે સરકાર, પણ એ પૂરતું નથી. બીજા નંબર રોજગારી નથી. બીજા નંબર સુરક્ષિત દેશ છે, વાત સાચી, મોદીના સરકારમાં દેશ સુરક્ષિત છે, પણ આ પાયાના મુદ્દા હજી બાકી રહી ગયા.
પાયાના મુદ્દા બાકી રહી ગયા છે એટલે modi સાહેબને ઘણું બધું કામ કરવાનું છે. હવે આ ઇન્ટરવ્યૂને હું અહીંયા વિરામ આપીશ, કારણ કે ખૂબ વાતો થઈ સુદામાની નગરીમાં અને ખરેખર આ વિકા આ જગ્યા જે છે આપ જોઈ શકો છો, કારણ કે બધી રીતે ક્યાંક ને ક્યાંક જે રોજગારી એનો એક માધ્યમ બની શકે એમ છે. પછી વાહન ચાલક હોય કે અન્ય કોઈ હોય, એમના માટે ક્યાંક ને ક્યાંક એમની માંગણી છે. શું કહેશો વડીલ, આ અત્યારે જે ચૂંટણીનો માહોલ છે, શું કહેશો સાહેબ? શું નામ છે તમારું?
નાથાભાઈ.
નાથાભાઈ, ક્યાં રહેવાનું તમારું?
અમે બિરલા કોલોનીમાં રહીએ, મોરબી.
બિરલા કોલોનીમાં. વાત કરવી છે મારે આપણે એક દેશના વડાપ્રધાનની, કેવા વડાપ્રધાન હોવા જોઈએ? આપણે દસ દસ વર્ષનો જે રેશિયોની વાત કરવામાં આવી, કારણ કે કોંગ્રેસને આપણે આપ્યું હતું, આપણે કોઈની તરફેણ નથી કરવાની, પરંતુ આપણા મનની ઈચ્છા છે, આપણી કઈ કઈ એવી જરૂરિયાત છે કે જે પૂરી થવી જોઈએ.
એટલે આપણો અત્યારનો જે હાલનો વડોપ્રધાન છે ને, મારે તો બહુ નોલેજ નથી, પણ મને એવું લાગે કે આર્થિક રીતે આ દેશ આપણો સદ્ધર બની રહ્યો છે.
અને વિશ્વની અંદર આપણો ભારત દેશ છે એવું અત્યારે આપણે લાગે કે આપણી કેક કેક ને કેકની આપણી જગ્યા બને. આપણે સ્ટુડન્ટો જાય તો પછી આપણે અહીંની જે યુવાન, આપણે જે એજ્યુકેટેડ ભણેલ ગણેલ હોય, એની ફોરેનની અંદર જે વસ્તુ પહેલાં હતી ને એથી અત્યારે સારું દેખાય. આર્થિક રીતે સદ્ધર એટલે અર્થતંત્ર આપણું થોડુંક મજબૂત થતું એવું મને લાગે.
અર્થતંત્ર મજબૂત થયું છે modi સાહેબ પછી,
હા, મને એવું લાગે છે.
પણ ઘણા બધા લોકો એવા કહેતા હોય છે કે કારણ કે જે તે સમયે કોંગ્રેસનું શાસન હતું ત્યારે વ્યક્તિ દીઠ એક કર્જ જે હતું એ ઓછું હતું અને અત્યારે ત્રણ ગણું થઈ ગયું.
અત્યારે માણસના શોખ વધી ગયા ને, ઘણા બધા એવા ખોટા ખર્ચા છે. જો અનાજનો ભાવ વધે તો કે મોંઘવારી વધે, તેલનો ભાવ વધે થોડો ઘણો તો મોંઘવારી વધે. તો ઘણી એવી વસ્તુ છે કે આપણે ન કરવી જોઈએ, એ પકડીને બેઠા હોય તો પછી ભીડમાં આવે માણસ. ઘણી વસ્તુ મૂકી દેવી જોઈએ એમ.
ઘણા લોકો સોશિયલ મીડિયાની વાત કરવામાં, આમ વાત કરવામાં તો વિરોધ કરતા હોય કે modi સાહેબ જે ક્યારેક આ ખેડૂતોની વાત કરવામાં આંદોલન કરે છે, ખેડૂતોને રોકવા ન જોઈએ, એની માંગણીઓ પૂરી કરવી જોઈએ.
તો પછી રૂપિયા ક્યાંથી લઈ આવે? હું ખેડૂત જ છે. એ જે ભાવનું કહે ને તો એનો જે સર્વે આવ્યો એમાં બારથી તેરથી ચૌદ લાખ કરોડ રૂપિયા જોઈએ તો એ રૂપિયો ક્યાંથી આવે?
ટેક્સ આપે જ છે ને લોકો, ટેક્સ નથી આપતા.
આટલો બધો મળે આપણે? આપણું બજેટ કેટલું છે, પછી ખાધ કેટલી છે, એ તો જોવું કે નહીં? બધા બુદ્ધિશાળી માણસો છે બધા, આમ કોઈ એવું નથી કે કોઈને ખબર નથી. આવક વીસ હજારની હોય, જાવિક જાવક પચાસ હજારની થઈ જાય તો પછી આ દેશની હાલત શું થાય?
અહીંયાનો વિકાસ નથી થયો, ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે છે.
હા
પોરબંદરની ફેક્ટરી કંપનીઓ બંધ થઈ ગઈ અને આ જગ્યાને પણ ડેવલપ કરવાની જરૂર છે.
હા હા એ જે ફેક્ટરી બંધ થઈ કયા થઈ ને કયા સમયમાં થઈ એ તો તમને ખબર હોવી જોઈએ ને, કયા થઈ.
એ તો ગમે એના કાળમાંથી, એ જ મેં વાત કરીને કે કૉંગ્રેસ હોય કે bjp હોય, કોઈની તરફેણ કરવાની નથી, પરંતુ એ ફેક્ટરીની કેટલી જરૂરિયાત છે.
હા, બહુ જરૂરિયાત છે ત્યાં પોરબંદરની અંદર. તમે જુઓ ને તો બેકારી અતિશય છે, બહુ જ બેકારી એમ. અહીં પાંચ પાંચ હજારમાં બાર બાર કલાક નોકરી કરે એવા કિસ્સા બને પોરબંદર.
હો,
પાંચ હજારમાં નોકરી કરતા હોય ભણેલ ભણેલ, હા, છોકરા છોકરી યુવાન એવું બને.
ભણેલ ગણેલ. એટલે મેઇન માંગણી તમારી આ અહીંયા આજુબાજુમાં એક ઉદ્યોગ આવે એની.
ઉદ્યોગ તો આવવો જ જોઈએ એમ.
મિત્રો, માંગણી ઉદ્યોગની વારે ઘડીએ થતી હોય છે અને ક્યાંક ને ક્યાંક આ જે છે અહીંયા મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને જે પ્રશ્ન છે એ રોજગારીનો પ્રશ્ન નડી રહ્યો છે. એટલે મારી સાથે બીજા કોઈ વડીલ, શું કહેશો, શું નામ છે તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ, શું કહેશો, રોજગારીનો પ્રશ્ન આવ્યો છે, સંપૂર્ણ દેશની વાત કરવામાં આવે તો?
પોરબંદર.
દેશને માટે તો રોજગારી તો છે જ આગળ, પણ પોરબંદર છે ને અમારું છેવાડાનું સિટી છે અને પોરબંદરમાં મચ્છી ઉદ્યોગ સિવાય અને બિરલા સિવાય કાંઈ છે નહીં. માનો કે કોઈ પણ યુવાનને બિરલામાં નોકરી કરવી પડે અને કાં મચ્છીમાં જવું પડે, બાકી અહીં કોઈ ઉદ્યોગ છે નહીં. પોરબંદરમાં ઉદ્યોગની જરૂરિયાત છે. જો અર્જુનભાઈ સારા નેતા છે અમારા, આજુ વખતે ભાજપમાં ભળી ગયા અને આવી જાય અને જો કોઈ ઉદ્યોગ આવી જાય તો પોરબંદરને રોજગારી મળી. અને જે આ સુદામા મંદિર છે એને ડેવલપ કરવાની જરૂર છે. તો માનો કે બહારના જે પ્રવાસી હોય એ અહીંયા આવે અને રોકાય તો પણ લોકલ માણસોને રોજગારી મળી જાય એવું છે પોરબંદર.
રાજુભાઈએ ખૂબ સરસ વાત કરી, કારણ કે સુદામાની નગરી છે મિત્રો, એનું મંદિર છે, આ આખા વર્લ્ડમાં ક્યાંય નથી અને એનો ઉલ્લેખ છે, કારણ કે આપણા પુરાણોમાં જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ સુદામાની આ જગ્યા ડેવલપ થઈ શકે એમ છે, એક પર્યટક સ્થાન બની શકે એમ છે. અહીંયા ઘણા બધા બહારથી પણ લોકો આવી શકે એમ છે જો આ જગ્યાને ડેવલપ કરવામાં આવે તો. બસ આટલું જ. જયમલસિંહ જાડેજા સાથે, ઋતુરાજસિંહ જાડેજા સાથે હું વિનોદ સાધુ, પોરબંદર, ગુજરાત.